અંકલેશ્વર નિલેશ ચોકડી નજીક લક્ઝરી બસ ચાલકને ઝોકું આવતા આગળ ચાલતા વાહનમાં ઘૂસી ગઈ હતી. ચાલકે ગંભીર રીતે ઘવાયો હતો તો કંડક્ટર સામાન્ય ઈજા પહોંચી હતી. વહેલી પરોઢે સર્જાયો અકસ્માતને લઈ બસમાં બેસેલા મુસાફરોના જીવ તળવે ચોંટ્યા હતો. મુસાફરોનો બચાવ થતા હાશકારો અનુભવાયો હતો. ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ નહીં. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નિલેશ ચોકડી નજીક ખાનગી લક્ઝરી બસ ચાલકને ઝોકું આવતા મુસાફરોનો જીવ જોખમમાં મુકાઈ ગયો હતો. વહેલી પરોઢે અંકલેશ્વર નિલેશ ચોકડી નજીક એક લક્ઝરી બસ પસાર થઈ રહી હતી. તે દરમિયાન ચાલુ બસ એ ચાલકને ઝોકું આવી જતા બસ ચાલક ચાલતી ટ્રકમાં ધડાકાભેર ઘૂસી ગઈ હતી અને ટક્કર વાગ્યા બાદ રોડ મધ્યે આવેલા ડિવાઈડર ઉપર બસ ચડી ગઈ હતી. અકસ્માતમાં બસ ચાલક ગંભીર રીતે ઘવાઈ જવા સાથે ફસાઈ ગયો હતો, જ્યારે બસ કંડક્ટરને ઈજા પહોંચી હતી. બસમાં અંદર મુસાફરો ઊંઘી રહ્યા હતા. તે દરમિયાન જ અચાનક અકસ્માત સર્જાતા જ ધડાકા સાથેના અવાજ સાથે મુસાફરો જાગી જવા સાથે જીવ તેના અદ્ધર થઈ ગયા હતા. ટક્કરને કારણે અંદર પટકાયા હતા. જો કે તેને ઈજા ના પહોંચતા હાશકારો અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ અને એનએચઆઈ ટીમ સ્થળ ઉપર દોડી આવી ઈજાગ્રસ્ત ચાલકોને બહાર કાઢી સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. તેમજ રોડ ઉપર રહેલી બસને ક્રેનની મદદથી સાઈડ કરી હતી, જેને લઈ સર્જાયો ટ્રાફિક જામ હળવો થયો હતો.